નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો છાપરા નંબર દસની બાજુમાં ઊભા પટ્ટામાં ઉતરેલું છે, ત્યારબાદ બ્લોકમાં ઊભા પટ્ટામાં માલ ઉતરેલો છે, તેટલી આવક જોવા મળી છે અને હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો મેં જેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. ચૌદસો ને પંચાવન રૂપિયાનો ભાવ થયો છે. સુપર મોટો માલ છે મિત્રો. ચૌદસો ને ચૌદસો ને પંચાવન રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને પંચાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને માલ સુપર મોટો માલ છે અને મિત્રો આ ખેડૂત મિત્ર છે, તમે જોઈ શકો છો. ચૌદસો ને પંચાવન રૂપિયાનો ભાવ આવ્યો છે મિત્રો. શિવરાજગઢ ગામ છે, મારા ગામના ખેડૂત છે મિત્રો, એટલે મને ખુશી થઈ મારા ગામના ખેડૂત આવ્યા તો મિત્રો ચૌદસો ને પંચાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો છો એમપીનો માલ છે મિત્રો, આ એમપીનો માલ છે મિત્રો. અને આ માલના ભાવ થયા છે મિત્રો નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયા છે આ માલના, નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ. તમે જોઈ શકો છો આ માલ બગાડે જોવા મળી રહ્યો છે મિત્રો. આઠસો ને છોતેર રૂપિયાનો ભાવ છે, આઠસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. માલ થોડોક મીડિયમ છે પણ વજનવાળો સારો હોય મિત્રો. આઠસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને મિત્રો અત્યારે ધીમે ધીમે બજારો ઘટી રહી છે, નવા લહણની આવકો થઈ રહી છે, એ હિસાબે બજારોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અત્યારે મિત્રો આ છસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, છસો ને એક રૂપિયામાં વેચાણું છે. તમે જો આમાં નબળું લહણ જાજુ જોવા મળી રહ્યું છે. છસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે, નબળું પડી ગયું, છસો ને એક રૂપિયાનો ભાવ. નવસો ને અગિયાર નવસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો આ માલનો, નવસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલ નવસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે મિત્રો. નવસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના. નાના મોટું મિક્સમાં છે, નવસો ને અગિયાર. મિત્રો બજાર ઘણું ઢીલું પડી ગયું છે, દાડે દીએ બજાર ઢીલું જ પડતું જાય છે. આઠસો ને એકતાલીસ આઠસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. આઠસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. નાના મોટો માલ મિક્સમાં છે પણ આઠસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. તમે જો આઠસો ને એકતાલીસ આઠસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ.
એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો માલ જોશો, સારો માલ છે, મોટો માલ છે, વજનવાળો માલ છે. એક હજાર ને અગિયારમાં આ માલ વેચાણો છે. વજનમાં થોડુંક મીડિયમ થઈ ગયું એવું લાગે છે, પણ માલ હજી સારો છે, બગાડ નથી એટલો બધો. વજનમાં હળવો થઈ ગયો. નવસો ને એકતાલીસો નવસો ને એકતાલીસ રૂપિયાનો થયો. તમે જોશો, મોટો માલ છે મિત્રો. નવસો ને એકતાલીસ રૂપિયામાં અમુક ટકા આવો માલે જોવા મળી રહ્યો છે. નવસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. નવસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ. સાઇઝવાળો માલ છે, પણ વજનમાં હળવો પડી ગયો છે. વજનમાં હળવો પડી ગયો. આઠસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. આઠસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તે માલ થોડોક મીડિયમ છે, પણ વજનવાળો સારો હોય મિત્રો. આઠસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને મિત્રો, અત્યારે ધીમે ધીમે બજારો ઘટી રહી છે. નવા લહણની આવકો થઈ રહી છે, એ હિસાબે બજારોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો અત્યારે.